પાલનપુરના અમદાવાદ હાઈવે ઉપર આવેલ એક કોમ્પ્લેક્સમાં ચાલતા સ્પા સેન્ટર ઉપર બેસતા એક યુવકને કોમ્પ્લેક્સનો એક ઈસમ અવારનવાર હેરાન પરેશાન કરતો હતો. સ્પા સેન્ટરના માલિકે આ ઈસમને હેરાન પરેશાન ન કરવાનું કહેતા આ ઈસમ ઉશ્કેરાઈ જઈ ગાળો બોલી તેમજ કોમ્પ્લેક્સમાંથી અન્ય ઈસમોને બોલાવી ધોકા, પાઇપ, પંચ જેવા હથિયારો વડે હુમલો કરી ઘાયલ કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપતા ઇજાગ્રસ્ત સ્પા સેન્ટરના માલિકે સાત ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે. પાલનપુરમાં કંથેરિયા હનુમાન રોડ ઉપર આવેલ રવિ ફ્લેટમાં રહેતા વિરેન્દ્રકુમાર અજયકુમાર કપૂર, જે અમદાવાદ હાઈવે ઉપર આવેલ શ્રીજી બિઝનેસ વર્લ્ડમાં સ્પા સેન્ટર ભાડે આપ્યું હોય, આ સ્પા સેન્ટર ચલાવતા પાલનપુર તાલુકાના વાસડા ગામના રાહુલ મકવાણાને કોમ્પ્લેક્સના નીચે વાળા જીતુભાઈ પ્રજાપતિ અવારનવાર તારી દુકાન બંધ કરી દેજે અને તને ભગાડી મૂકીશ કહી હેરાન પરેશાન કરતા હોય. સ્પા સેન્ટર માલિક વિરેન્દ્ર કપૂરે જીતુ પ્રજાપતિને હેરાન પરેશાન ન કરવા અંગે જણાવતા જીતુ પ્રજાપતિ ઉશ્કેરાઈ જઈ ગાળો બોલી તેમજ અન્ય દુકાનદાર તેમજ બે અજાણ્યા ઈસમોને બોલાવી લોખંડની પાઇપ, ધોકા, પંચ વડે માર મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જોકે હુમલામાં ઘાયલ સ્પા સેન્ટરના માલિકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને તેમના ઉપર હુમલો કરનાર સાત ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસે આરોપીને ઝડપી લેવાના તજવીજ હાથ ધરી હતી.